બનાસકાંઠા જિલ્લાના ભાભરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તમે જો કોઈ અજાણ્યા વ્યક્તિઓને વાહનમાં બેસાડતા પહેલાં ચેતી જવાનો કિસ્સો સામે આવ્યો, જેમાં બનાવની મળતી વિગતો મુજબ ભાભર કટાવ હાઈવે ઉપર ચપ્પુ જેવા ધારદાર હથિયારની અણીએ લૂંટની ઘટના સામે આવી. ભાભર નજીક હરિભક્તને માર મારી લૂંટી લેવાની ઘટના સામે આવી, જેમાં હિરજીભાઈ આચાર્ય નામના ભક્ત કટાવ ધામ દર્શન કરવા જઈ રહ્યા હતા. તે દરમિયાન કોઈ અજાણ્યા બે ઈસમોએ હાથ ઊંચા કરી ગાડી ઊભી રખાવી, ત્યારબાદ ચાલુ ગાડીએ ધારદાર હથિયારનો અણીએ પૈસાની માગણી કરી હોવાનું સામે આવ્યું, જેમાં 1000 રૂપિયાની લૂંટ ચલાવી મૂંઢમાર મારી ઘાયલ કર્યા, જેમાં ઘાયલને સારવાર અર્થે ભાભર રેફરલમાં ખસેડાયા. જોકે સમગ્ર મુદ્દે ભાભર પોલીસ મથકે લેખિત ફરિયાદ નોંધાઈ હતી તેવું જાણવા મળ્યું હતું. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
હું કટાવ જવા નીકળ્યો, બાપુ મંડલેશ્વરને બન્યા છે એટલે મને એમ થયું હું એમના મળતો આવું. એટલે અહીં ભાભરથી નીકળ્યો, કટાવવાળા વળાંક વળ્યો, થોડોક 100 મીટર જેટલો આગળ ગયો છે, બે ભાઈ ઊભા હતા, મને હાથ કર્યો કે તમે કે ઊભા રહો. એટલે મને એમ કે કટાવના ભક્તો છે, કટાવ બાપુ માટે આવતા હશે. ગાડી ઊભી રાખી, એટલે ક્યાં જાઓ છો? મેં કીધું કટાવ. તો કે અમારે આવવું છે. એટલે તો પાછળ મેં કીધું આગળ બેહો. ના ના, અમે પાછળ બેસીએ. આગળ ન બેઠા, આગળ સીટ ખાલી, હું એકલો હતો એટલે એ લોકો પાછળ બેઠા. અહીંયાથી એકાદ કિલોમીટર આગળ ગયા છે એટલે બે ત્રણ બાઇકવાળા, ત્રણ ચાર બાઇકવાળા હતા, એ બે બાઇકવાળા આમ સાઈડમાં હતા, આગળ થયા. એટલે પેલા ભાઈ મને માથે પકડી, વાળ તો નાના છે પણ મને આ ચોટી ખરી શીખાય એટલે આમ ખેંચ્યો મને અને છરો બીડાયો, ચાલુ ગાડી, ચાલુ ગાડી. મેં તરત બ્રેક કરી, આમ કરી દેખાણું બ્રેક તો કરી પડે, ગાડી બંધ કરી દીધી પછી. એટલે એ લોકો મને કે પૈસા લાવ, તારા પૈસા કેટલા, ફટાફટ પૈસા કાઢ, પૈસા કાઢ, ફટાફટ પૈસા કાઢ. બધા ઓલા બાઇક ઉતરીને બહુ વળાઈ ગયા હતા. મેં મારા જોડે પૈસા નથી, મારા જોડે કીધું પૈસા નથી. 1000 રૂપિયા હતા, એ 1000 રૂપિયા લીધા કે મારે કે તારા કાઢ પૈસા કાઢ, મારા જોડે હતા ને હું ક્યાંથી લાવું? એટલે મેં પેલા બે પાછળ બધા અહીં માર્યો, અહીં માર્યો, મારે ખૂબ મને માર માર્યો. અને પછી પેલા બધા આવ્યા ને મારો ફોન લઈ લીધો, મારા જોડે ફોન છે, ફોન લઈ લીધો. અને પછી એ શું વિચાર આવ્યો, ફોન પાછો આપી ગયા. અને પછી પેલા બે આવ્યા બાઈક ભેગા, એ બાઇકમાં બેસી ગયા. એટલે બાઇકવાળા બધા એક જ છે, એના આધારે હું કહું છું.
તમારું નામ?
અને મારું નામ હિરજીભાઈ આચાર્ય અને હરિદાસ મહારાજ તરીકે હું રામકથાકાર છું.
બરોબર.
જી.